દર્શક મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો પશ્ચિમ કચ્છ મહિલા પોલીસ સી ટીમ દ્વારા રક્ષાબંધન ઉત્સવ ઉજવાયો હતો. પશ્ચિમ કચ્છ પોલીસની મહિલા સી ટીમ દ્વારા ભુજ ખાતે ચાવડી પોલીસ ચોકી, શાક માર્કેટ, સરાફ બજાર ખાતે આવનારા રક્ષાબંધન તહેવાર નિમિત્તે રક્ષાબંધન ઉત્સવ ઉજવીએ એ હેતુથી પોલીસ લોકો સાથે તે ઉક્તિ સાર્થક કરી હતી. સી ટીમ દ્વારા બજારમાં વેપારીઓ ભાઈઓને, ખાસ કરીને વડીલોને રાખડી બાંધી તિલક કરી તેઓની સુરક્ષાની જવાબદારી પોલીસ ફરજમાં છે અને પોલીસ હર હંમેશા વડીલોના વૃદ્ધો સાથે છે તે આશ્વાસન આપ્યું હતું. મહિલા પોલીસ સી ટીમના પોલીસ મહિલા કર્મચારીઓ દ્વારા લોકો વેપારીઓને રાખડી બાંધી હતી, તિલક કરી મોઢું મીઠું કરાવ્યું હતું. લોકો વડીલ વૃદ્ધોએ પણ પોલીસની સી ટીમની આ કામગીરીને બિરદાવી હતી. પોલીસના કાર્યથી લોકોને પોલીસ પ્રત્યે એક અલગ જ છાપ ઊભી થતી હોય છે. Story report by Karan Vaghela, Bhuj. જે આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભાદરના પુલ ઉપર ટ્રેન હેઠળ વ્યક્તિનું કપાઈ જતા મોત થયું છે. જેતપુર ભાદરના પુલ ઉપર ટ્રેન હેઠળ એક વ્યક્તિ કપાઈ જતા મૃત્યુ થયું. ગાંધીનગર વેરાવળ ટ્રેન અડફેટે ભાદરના પુલ ઉપર ટ્રેન હેઠળ કપાઈ જતા મોત થયું છે. સુરેશ ડાભી, ઉંમર વર્ષ 45, જે બીમારીથી કંટાળી ગયા હતા, ટ્રેન હેઠળ આવી જતા મોત નીપજ્યું હતું. મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસ હોસ્પિટલમાં પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur. જે આ સાથે આગળ વાત કરવામાં આવે તો બરોડામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બરોડા જિલ્લાના રતનપુર અક્ષર સિટી ખાતે આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી સમાજની સંસ્કૃતિ પ્રમાણે ઢોલ નગારા સાથે આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા હતા. આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમાજને એક કરવાનો એક ઉલ્લેખ હતો અને જય જોહર જય આદિવાસીના નારાથી ઉઠ્યું હતું અક્ષર સિટી. સોસાયટીના લોકો પણ આદિવાસી સંસ્કૃતિને જોવા માટે ઉમટી પડ્યા હતા. Story report by Nikhil Gayke. આગળ વાત કરવામાં આવે તો ધોળકામાં પડતર માંગણીઓ મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધોળકામાં માનદ વેતન વધારા સહિતની પડતર માંગણીઓ મુદ્દે આંગણવાડીની બહેનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આવો જોઈએ શું છે સમગ્ર રજૂઆત. Story report by Ganesh Rawat, Dholka.
અમે આવેદન આપ્યું છે, એમાં ઘણી બધી માગણીઓ છે અમારી. પગાર વધારાની છે, પેન્શન યોજનાની છે, મોબાઈલની છે, પછી જે વધારાની કામગીરી અમારી પાસે કરાવે છે એનું વેતન પણ અમને મળતું નથી. પગાર બિલો, અમારા જે મસાલા બિલો છે એ પણ ટાઈમે થતા નથી, ગેસના બિલો નથી થતા, મકાન ભાડા બબે વર્ષથી થતા નથી, બબે વર્ષથી અમારા ગેસના બિલો નથી થતા. એટલે જો ટાઈમે અમને કહીશું જે અમારા બિલો ના મળે તો અમે કરીએ શું? 10,000ની અંદર કશું જ થતું નથી. લઘુત્તમ વેતન જો સરકાર આપતી હોય તો 496 રૂપિયા જે અમારું લઘુત્તમ વેતન છે એ પ્રમાણે અમને કશું જ મળતું નથી, એટલે બહેનો નારાજ છે. અને બીજું કે મોંઘવારી 10 દિન વધતી જાય છે, એટલે અમે પણ જો સ્ત્રી સશક્તિકરણમાં.
જે સાથે આગળ વાત કરવામાં આવે મેઘરજની, તો મેઘરજ ખાતે ફાળવવામાં આવેલી ગ્રાન્ટ વાપરવામાં ઠાગા ઠૈયા. અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે ગ્રામ પંચાયતને ફાળવવામાં આવેલી એક્ટિવિટીની ગ્રાન્ટ વાપરવામાં ઠાગા ઠૈયા જોવા મળ્યા. પાણીની ટાંકીથી આગળનો રોડ બનાવવા માટે વહીવટ મંજૂરી મળી ગઈ હોવા છતાં કામ શરૂ કરવામાં નથી આવ્યું. ગ્રામ પંચાયતના સરપંચ સભ્યોને ગામના વિકાસમાં રસ હોવાની ચર્ચા થઈ રહી, એટલું કામ જોવા નથી મળ્યું. ગ્રામ પંચાયત માત્ર એકબીજાના પગ ખેંચવાનું મેદાન બની ગયું હોય તેવી સ્થિતિ નરી આંખે જોવા મળી હતી. પશુ દવાખાનાથી ભરવાડવાસ સુધીના રસ્તાને પણ મંજૂરી મળી હોવા છતાં કેટલાક સભ્યો દ્વારા કમિશનરની ખોટી ટકાવારીના સેટ ન થતાં ફાઇલો દબાવી દીધી હોવાની ચર્ચા થઈ રહી છે. પ્રાંત અધિકારી દ્વારા બે વાર નોટિસ ફટકારી જવાબ માંગ્યો, પરંતુ પ્રાંત અધિકારીની નોટિસને પણ ગ્રામ પંચાયતે ગોળીને પી ગઈ છે. ગ્રામ પંચાયતની ભાગબટાઈના કારણે એટીવીટીની ગ્રાન્ટ પરત લઈ લેવા માટે કાર્યવાહી હાથ ધરાશે. ભાજપ અગ્રણી રમેશ પટેલ દ્વારા પોતાના ઘર નજીક રોડની જરૂરત હોતા આ બંને જગ્યાએ રોડ મંજૂર કરવા તંત્રને ભલામણ કરી મંજૂર કરાવ્યા છતાં પણ પંચાયત ગામનો વિકાસ રૂંધવા મક્કમ હોય તેવું કામ શરૂ કરતી નથી. Story report by Jayprakash Joshi, Aravalli. જે સાથે આગળ વાત કરવામાં આવે તો બે ઓપરેશનમાં રૂપિયા 120 કરોડનું ડ્રગ્સ જપ્ત કરાયું છે. પાંચની ધરપકડ કરવામાં આવી છે. આસામના કરીમગંજ અને કચ્ચર જિલ્લામાં એક ઓપરેશનમાં રૂપિયા 120 કરોડથી વધુની કિંમતની દવાઓ જપ્ત કરવામાં આવી હતી. આ માહિતી આસામ પોલીસને શુક્રવારે મળી હતી. તે મુજબ મામલામાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એક રિપોર્ટ મુજબ કરીમગંજ જિલ્લામાં સ્પેશિયલ ટાસ્ક ફોર્સ અને જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પુઆમારા બાયપાસ ખાતે તપાસ દરમિયાન 12 વ્હીલના ટ્રકની સિક્રેટ ચેમ્બરમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર જપ્ત કરેલા ડ્રગ્સમાં રૂપિયા 3,50,000ના યાબા ટેબ્લેટ અને 100 સાબુના કેસોમાં છુપાયેલા 1.3 કિલો હેરોઇન સમાવેશ થયો છે. જપ્ત કરેલા ડ્રગ્સની કિંમત લગભગ 115 કરોડ રૂપિયા છે. બીજી તરફ પડોશી કચ્ચર જિલ્લાના અન્ય એક ઓપરેશનમાં પોલીસે સિલચરના કાથલ રોડ ઉપરથી 5.5 કરોડની કિંમતની 18,000 યાબા ટેબ્લેટ્સ જપ્ત કરી હતી. સીએમ હિમંતા બિસ્વા શર્માએ પોલીસની કામગીરીને સોશિયલ મીડિયા સાઇટ પર બિરદાવી હતી.
દર્શક મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં નવી સરકારી સ્કૂલો શરૂ કરવા માટે મંજૂરી. ગુજરાતમાં નવી 162 સરકારી સ્કૂલો શરૂ કરવા સરકારની મંજૂરી, ભરતી અંગે પણ કરી મોટી જાહેરાત. ગુજરાત સરકારે ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો શરૂ કરવા માટે જોગવાઈ હતી. ત્યારબાદ એના શિક્ષણ વિભાગ દ્વારા વિધિવત રીતે મંજૂરી આપવામાં આવી, જે મુજબ રાજ્યમાં ધોરણ 9થી 12ની નવી 162 સરકારી સ્કૂલો શરૂ કરવામાં આવશે, જેમાં 565 જગ્યાઓનું મહેકમ પણ મંજૂર કરવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલો શરૂ કરવા માટે મંજૂરી આપતો ઠરાવ રજૂ કર્યો, જે મુજબ રાજ્યના બિન આદિજાતિ વિસ્તારમાં 129 સરકારી માધ્યમિક અને એક સરકારી ઉચ્ચતર માધ્યમિક સહિત 130 નવી સરકારી સ્કૂલો શરૂ થશે. આદિજાતિ વિસ્તારમાં 31 સરકારી માધ્યમિક અને એક સરકારી ઉચ્ચતર માધ્યમિક સહિત 31 સરકારી સ્કૂલો શરૂ થશે. આમ રાજ્યમાં કુલ 160 માધ્યમિક અને 2 ઉચ્ચતર માધ્યમિક મળીને કુલ 162 નવી સરકારી સ્કૂલો શરૂ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે.